આજ રોજ ધોરાજીના તમામ ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાન દ્વારા એક રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સહિત અમે એક ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્ર પશ્ચિમ બંગાળની અંદર થોડા સમય થયા ત્યાં હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે, તેના વિરોધમાં હવે આવેદનપત્ર આપેલું છે. અને આ આવેદનપત્રમાં અમે માગણી કરીએ છીએ, ત્યાં અમારા સાધુ સંતો, અમારા હિન્દુ ભાઈઓને જે ત્રાસ આપવામાં આવ્યો છે તે ટૂંક સમયની અંદર બંધ થવો જોઈએ. અને રાષ્ટ્રપતિશ્રીને અમે વિનંતી પણ કરીએ છીએ, ત્યાં સરકાર બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડી. અને બીજું, પશ્ચિમ બંગાળના અમારા હિન્દુ ભાઈઓને અમે એક ખાસ દિલથી અમે જણાવવા માંગીએ છીએ કે તમે આવા જેહાદીઓનો તત્વોનો તમે હિંમતપૂર્વક સામનો કરો. પૂરા ભારતના હિન્દુ ભાઈઓ તમારી સાથે જ છે, કોઈ ડરવાની જરૂર નથી. થોડીક હિંમત રાખી આવા જેહાદીઓનો સામનો કરવા માટે તમે તૈયાર રહો. અમે પૂરો ભારત દેશ, હિન્દુ સમાજ તમારી સાથે જ છે.
ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબની કચેરીએ આજ રોજ ધોરાજીની સામાજિક, સેવાકીય તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર સૂત્રોચ્ચાર સહિત અમે આજરોજ આપેલ છે. અમારી આવેદનપત્રમાં માંગણી છે કે જે આપણા ધોરાજીમાં ધોરાજી દ્વારા એક જે અત્યારે પશ્ચિમ બંગાળમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, અમારી જે બેન દીકરીઓ ઉપર જે આબરૂ જે કંઈ પણ એનું એક નીલામ કરવામાં આવે છે જેહાદી માનસિકતા દ્વારા, તો ત્યાંની ટીએમસીની જે મમતા બેનર્જીની જે સરકાર છે એને ત્વરિતના ધોરણે બરખાસ્ત કરી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે.